અમારા વડીલ આદિવાસી સમાજના નેતા સુખરામભાઈ રાઠવા ના આમંત્રણ અને છોટા ઉદેપુર કૌમળ તાલુકાના સાથી મિત્રોના આમંત્રણને માન રાખીને જ્યારે અમે આવ્યા છીએ ત્યારે આદિ અનાદિકાળ થી ચાલતી આદિવાસી સમાજની સંસ્કૃતિ પરંપરા આદિવાસી સમાજના વેશભૂષા આદિવાસી સમાજ ના ઓજારો અને આદિવાસી સમાજની ની બોલી અમે છેલ્લા બાર વાગ્યા થી તમારી વચ્ચે છે ત્યારે ખૂબ સારી રીતે અમે જોઈ રહ્યા છે અને આવી જ રીતે આદિવાસી સમાજ નું અસ્તિત્વ આવનાર ભવિષ્યમાં પણ ટકી રહી આવનારી પેઢી પણ જાણે એ કે આ દર વર્ષે આ મેળો થાય છે ત્યારે અમને અહીં આવ્યા છે તમારો બધાને લાહો અમને મળ્યો છે અને ચોક્કસ હું એટલું કેશ કે ખરેખર આજુબાજુ વિસ્તારના તમામ આદિવાસી યુવાનો વડીલો માતા બહેનો અને સમગ્ર આદિવાસી પરિવાર આજે વિશાળ સંખ્યામાં માં

પણ જયારે પણ આદિવાસી સમાજ શક્તિસિંહ બાપુ ને યાદ કરે છે ત્યારે શક્તિસિંહ બાપુ એ ક્યારે પણ આપણને ઇગ્નોર નથી કર્યા રાતે પણ બાર વાગે આપણી વચ્ચે આવી છે ત્યારે એમને પણ આપણે વધારી

તમારો બધા ખૂબ પ્રેમ મળ્યો આશીર્વાદ મળ્યા એવી જ રીતના તમારો સાથ સહકાર પણ આવનાર દિવસોમાં મળે એ અપેક્ષા રાખીએ છીએ Kểni! KNetKi! Kchand uma estajulia Kайтесь viz ziviz K recession Kconoman KTC